રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ ભરાયેલો છે, ત્યારે જૂનાગઢમાં કિરીટ પટેલના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. સંકલન સમિતિના પ્રવક્તા કરણસિંહ ચાવડાએ પ્રેસ કોન્ફરન્સ સંબોધી હતી, જેમાં આગામી રણનીતિ અંગે માહિતી આપવામાં આવી હતી. ભાજપની જાહેર સભા, મીટિંગો કે અન્ય પ્રચાર પ્રસારમાં પણ ક્ષત્રિય સમાજે વિરોધ દર્શાવવાની ચીમકીઓ ઉચ્ચારી હતી અને આગામી સાત જૂને ભાજપ વિરોધી મતદાન કરવાની રણનીતિની માહિતી આપી હતી. આ ઉપરાંત કોર કમિટી અને સંકલન સમિતિના સભ્યોના ભાજપમાં જોડાવાની વાતને અફવા ગણાવી હતી. આવો જોઈએ તેમનું નિવેદન.
અર્જુનસિંહભાઈએ જે પીઆઈએલ દાખલ કરી હતી માન્ય પોલીસ કમિશનર શ્રી Amdavad, એ જે વટહુકમ બહાર પાડ્યો હતો એ દાખલ થઈ ગઈ છે અને પ્રક્રિયામાં છે. એનો શું ચુકાદો આવશે એ તો ન્યાયતંત્ર ઉપર છે, એટલે એના વિશે આપણે કોઈ કોમેન્ટ કરી શકાય નહીં. તો આ અમારા અગત્યના મુખ્ય મુદ્દાઓ છે અને એની સ્પષ્ટતા કરવા માટે ગામે ગામ આપણા આવતા પહેલાં મેં કહી દીધું કે પ્રતિક ઉપવાસ એ ચાલુ છે અને આજે પણ સુંદરકાંડનો પાઠ અને હનુમાન ચાલીસા અમારી બહેનો કરી રહી છે અને આ પ્રતિક ઉપવાસ ક્રમશઃ સાત મે સુધી ચાલશે, સાત મે સુધી. કે ક્ષત્રિય સમાજને કોઈ ડેમેજ નથી. આ આંદોલન જન આંદોલન છે, ઘેર ઘેર સુધી પહોંચી ગયું છે અને અમે મક્કમતાપૂર્વક સાતમી તારીખે મતદાન કરવાના છીએ. ભારતીય જનતા પાર્ટીના અહંકાર અને અમારા અસ્મિતા ને તમે સમજો, એમનો અહંકાર છે, અમારી લડાઈ અસ્મિતાની છે અને અમે કોઈ રીતે ડેમેજ નથી. અમે તો દિવસે દિવસે આવા વાણી વિલાસથી, આવી ધાક ધમકીથી, આવી રીતે વ્યક્તિગત બોલાવાથી સમાજમાં આક્રોશ વધી રહ્યો છે. એટલે અમે તો ઉપરથી મજબૂત હતા અને વધારે મજબૂત થઈ રહ્યા છે. કેટલાક માધ્યમોમાં, સમાચાર માધ્યમોમાં એવા સમાચાર ચાલી રહ્યા છે કે કોર કમિટી અને સંકલન સમિતિના સભ્યો એ કેસરિયા કરવાના છે, એટલે કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે. તો આ વાત તદ્દન ખોટી છે, ભ્રામક છે અને અફવા છે અને આ પ્રકારના તમામ સમાચારોને હું આપના માધ્યમથી રદિયો આપું છું.
સીએમ ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ ભાજપના પ્રચાર પ્રસારનો પ્રારંભ કરાવશે, જેમાં